ડબ્બામાં લોટ અને કેટલીમાં તેલ હોય ને એટલે હાલ્યું. તો જો આ બાજુ પાણી પડે છે ને અહીંયા પાણી પડે છે, તો બે બાજુ મેં ડોલ રાખી છે. વરસાદ વધારે હોય ને તો ડોલમાં જોવામાં ચાલુ જ છે. કાલ આખી રાતમાં બે ડોલ ભરાઈ ગઈ હતી.
કામ કરવા દીધો ને એટલે તું અત્યારે ફ્રેશ થઈ ગઈ, બાકી અત્યારે તું ઝોલા જ ખાતી હોત.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. નીકળો, હાલો જો. રિધિબેન, અંકિતભાઈ, તમને અમારા પૂરા પરિવાર તરફથી મેરેજ એનિવર્સરીની હાર્દિક શુભકામના.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે નવ ને વીસનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુએ મૂકી છે ચા ગરમા ગરમ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના વાસી કામ થઈ ગયા છે, બસ કપડાં ધોવાના છે. તો વિચાર કરું છું કે અહીંયા બેહીને કપડાં ધોઈ નાખું. વરસાદ ચાલુ છે ને આ સાઈડમાં બેસી અને ત્રણ જોડી છે તો ધોવાઈ જાય. પણ સાહેબ ના પાડે છે કે નથી ધોવા જવું, અહીં લઈને જ રાખ્યા ખુરશીમાં.
હમ
કેમ કે કાલ રાતની છે ને મારી તબિયત થોડી ખરાબ છે, તાવ આવી ગયો, ઉધરસ થઈ ગઈ છે અને આ ઓઠ ઉપર જો ઓઠ ખદખદી ગયો.
તાવ આવી ગયો તો. હા, હમ
અને કાલ રાતના ટાઈટ ને તાવ એવા હતા કે વાત પૂછોમાં. મને અત્યારે ઠંડી જ લાગે છે. આગળ જર્સી ગોતવી જ જોઈએ, કેમ કે વાતાવરણ બહુ ઠંડુ થઈ ગયું છે અને સાહેબને ગરમી થાય એટલે સાહેબ પંખા વગર રહી નહીં. તો આપણે હવે એને ગરમી સહન ન થાય, આપણાથી ઠંડી સહન થઈ જાય એટલે આપણે જર્સી પહેરીને બેસું, બરાબર ને?
હા, ઉઠીને બેસી જાઓ તમે.
એનો રસ્તો તો કંઈક કરવો ને. હું સ્વેટર પહેરી લઈ, તમને તો સ્વેટર ન પહેરાવાય, તમને તો ગરમી થાય, બરાબર ને? તો હાલો, ચા તૈયાર થઈ ગઈ છે અને આજે ધારાને સ્કૂલે નથી મોકલી, કેમ કે મેસેજ હતો કે જરૂરી નથી ફરજિયાત મોકલવું. અને કાલનો સતત આમનામ વરસાદ ચાલુ છે અને રાતના બાર વાગ્યાથી પાછું ચાલુ છે, તો કલાક એકની રાતના બ્રેક આવી હતી. બાર વાગ્યાનો નોન સ્ટોપ ચાલુ છે અને બે વખત સેલ આવી ગઈ હા.
હમ
તો ધારાબેન જો બેઠા, હજી એને નવડાવી, માથું મોઢું કરવું. ધારાબેન,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે ને. ચોમાસાના ઋતુમાં તો છે ને ડબ્બામાં લોટ અને કેટલીમાં તેલ હોય ને એટલે હાલ્યું.
હમ
એક દૂધ, ત્રણ વસ્તુની જરૂર હોય. અત્યારે અથાણા બહુ યાદ આવે, કેમ કે અત્યારે આખું ગામ જડબે સલાક બંધ.
રજા છે ને, આગળ જયેશભાઈ કહેતા હતા કે આજ એલર્ટ છે કે ખોલવાનું નથી એમ ગામ, કેમ કે ઘેરમાં તો પાણી ફરી વળ્યું,
હમ આ ફરી વળી ગયું, જોરદાર પાણી આવી ગયું
ઘેરમાં પાણી ફરી ગયું એટલે હવે ગામડાવાળા અહીંનું આવી શકે ને અહીંથી આપણે ન્યાનું જોઈએ, એટલે આજ તો અમારે કરફ્યુ જેવું છે. પણ કંઈ નહીં, વરસાદ આવશે ને
તો કંઈક થાય.
બધું યાદ થઈ જાય. હે તો તમારા ગામમાં કેવો વરસાદ છે એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારો વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુને ટાઈટ લાગતી હતી, તાવ આવી ગયો તો ને કપડાં ધોવા ધોવા માટે હાજી થઈ ગઈ નહીં અંજુ?
કામ હોય એટલે હાજા. આ મૂકી દો તો કાલ કેટલા થાય? એક તો હવાના સુકાય નહીં,
અહીંયા અધૂરામાં પૂરું બેડું પણ કાઢ્યું છે.
વાસણ સુકાઈ જાય. આગળ તમે જોવું.
આપણે નદીના કાંઠે રહેતા હોય તો કાયમ નદી નદીના કાંઠે જ ધોવા જાય કે નહીં?
હવ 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 કાંઈ નહીં હો, ત્રણેય ટાણા.
હમ
આ કુદરતી મીઠું પાણી હોય ને આજે આવું વેતિયાળ પાણી હોય તો હું કામ ન જાય ધોવા? અને આ કપડાં ધોવાઈ જાય ને તો ઠેકાણે મુકાઈ જાય. ટાઈટ ટાઈટ કર્યા કરીએ તો કામ ન થઈ જાય.
હમ
કાંઈ વાંધો નહીં. પછી આગળ ઘડીક વાર છે ને બ્લેન્કેટ ઓઢીને બેસી જાય હો.
હાલ ધીમો ધીમો વરસાદ આવે તારે કાંઈ મગાવવાનું હોય તો મને કહી દે,
બટેટા લેવાના છે ને તુવેર દાળ.
પછી
હમણાં કઠોળ લેવાનું જવું હતું ને, પણ જવાનું નહીં કઈ, તો બીજે બધે તો થોડું થોડું છે. અત્યારે તુવેર દાળ નથી હાવ, ને બટેટા
કાલ તો તને લઈ દઉં એ બધું.
બટેટા ને તુવેર દાળ બે લેવાના છે, બીજું કંઈ લેવાનું નથી. શાકભાજી તો છે, હું લઈ આવી હતી ને એમાંથી ભીંડાનું શાક જ કર્યું. હજી ગલકા પડ્યા છે, રીંગણા પડ્યા છે, ગવાર છે.
હા, થોડીક વાર આવીને મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બાર વાગ્યાનો. ધારાબેન નાઈને તૈયાર થઈ ગયા, ટીવીમાં લેસનમાં વ્યસ્ત છે. મેં આ બાજુ રસોઈ માંડી અને બટેટા, મગ, તુવેર દાળ બધું આવી ગયું છે. હું હમણાં દસ મિનિટ પહેલાં ઉઠી, સવારના બધા વાસી કામ કરી, કપડાં વાસણ કરી અને સોફે આડી પડીને તો કઈએ ઝોલું આવી ગયું ને ખબર ન પડી, કલાક દોઢ કલાક વહી ગઈ. કેમ કે સવારમાં મેં શરદી ઉધરસની દવા ખાધી હતી, તાવની, એટલે એમાં ઘેન હોય એટલે નીંદર આવી ગઈ. ને સાહેબે આવી ગયા હતા બજારમાંથી તરત જ, હું વાસણ કરતી હતી ત્યારે જ આવી ગયા હતા. પણ મને છે ને સાહેબે ઉઠાડી નહીં, હુવા દીધી કે ભલે હુતી, કે કંઈ કામ તો છે નહીં. તો બાર વાગી ગયા ને વિડીયો અપલોડ કરવાનો બાકી હતો. સાહેબને વિડીયો અપલોડ કરતા આવડતું નથી, એટલે એને હિસાબે થોડુંક ઓલું થાય. અત્યારે થોડોક વરસાદ રહી ગયો ને એટલે દુકાને થોડુંક કામ હતું તે ગયા છે કે દુકાનમાં પાણી પડે કે નહીં બધું જોઈ આવે તો ખ્યાલ આવે. ઘરમાં તમારે છે ને એક બે જગ્યાએ પડે. હાલો તમને બતાવું. ને આજે તો છે ને ગાદલા અમે આ રૂમમાં જ રાખ્યા છે. જો અહીંયા સેટી ઉપર રાખી દીધા, કેમ કે વરસાદ ચાલુ હોય ને તો ઓલા રૂમમાંથી લઈ આવવામાં પલરી જાય. તો આજે તો જો આ બાજુ પાણી પડે છે ને અહીંયા પાણી પડે છે, તો બે બાજુ મેં ડોલ રાખી છે. વરસાદ વધારે હોય ને તો ડોલમાં જો આમાં ચાલુ જ છે. કાલ આખી રાતમાં બે ડોલ ભરાઈ ગઈ હતી. તો હવે કંઈક પરિસ્થિતિ છે આ રૂમની, તો કાંઈ વાંધો નહીં. હાલો, વરસાદ આવશે ત્યાં લગી પાણી પડશે. તો હાલો હવે રસોઈ બનાવી લઈએ, સાહેબ આવે પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને દસનો ને અંજુ બનાવે છે અહીંયા રોટલી.
બસ હવે બે ચાર જ રહી થઈ ગઈ સાહેબ.
હમ
કીધું તું મેં તમને, તમે બજારમાંથી આવશો ને તમારે રસોઈ થઈ જાય. જો દાળ ભાત શાક બધું થઈ ગયું. અને સાહેબ લઈ આવ્યા છે સેવ, મીઠી સેવ ખાવી. ઘણા ટાઈમથી નથી બનાવી કા સાહેબ?
હા,
તો હાલો રોટલી કરી લો પછી બનાવું કા.
એ તો તને નીંદર આવતી હતી ને આરામ કરવા દીધો ને એટલે તું અત્યારે ફ્રેશ થઈ ગઈ, બાકી અત્યારે તું ઝોલા જ ખાતી હોત.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. પણ એ આરામ કર્યો એનો કંઈ વાંધો નથી, પણ વિડીયો અપલોડ કરવામાં જ મોડું થઈ ગયું નહીં, થોડુંક ઓલું તો.
એ તો કાંઈ વાંધો ને, હંતાય આપણા ફેમિલી હંતાય સમજુ છે.
કોનું શાક છે?
હા, ગલકાનું શાક કર્યું, દાળ ભાત અને આ મીઠી સેવ બનાવી.
કોનું શાક છે?
હાલશે ને કે નહીં હાલે? હમ હમ તો હાલો રસોઈ બનાવી લો પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને કોને કોને આ મીઠી સેવ ભાવે છે એ મને કહેજો. ઘણા દિવસે આજ બનાવવાની છે.
હમ હમ
હમણાં તો રવાની શીરો નથી બનાવ્યો કા આપણે કીધું વાર લાગે સાહેબ, એક તો વાગી ગયો, આ ફટાફટ થઈ જાય, શેકેલી હોય ને એટલે.
આની જગ્યાએ રવાનો શીરો કરી નાખી. હાલો ભલે, કાંઈ વાંધો નહીં. હાલો હાલો મહિલા.
કાલ પરમદી કરી દઈશ.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગલકાનું શાક, દાળ ભાત, રોટલી, મીઠી સેવ, ઠંડી ઠંડી છાશ અને અથાણું. તો આ છે આજે અમારે બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને કોને કોને મીઠી સેવ ભાવે છે પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ. શું બેન? હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ ને પચીસનું અને હું તારા બે હુતા હતા. સાહેબ દુકાને ગયા અને દરવાજા ખુલ્લા હતા, રસોડું ખુલ્લું હતું, તો મીંદડીને બચ્ચું અંદર કરી ગયું છે. એક બહાર છે ને એક અંદર છે. હજી એક ક્યાંક છે, જોજે ધારામાં ક્યાંય છે નહીં હો, ઓલા થઈ જાય.
અંદર અંદર હોય છે.
હવે એ બહાર નીકળે તો એ થાય. આલે આલે,
એ દૂધ પીવા આવ્યો હશે.
અરે પણ બહાર તો નીકળે દૂધ પીવા. રસોડામાં છે, રસોડામાં કાઢવું તો જોવે ને. આલે પકડ તો ફોન. હા આ બાજુ
જો બાટલા નીચે છુપાઈ ગયું.
તું તું પાછળ વહી જા ને બાપા, હું કાઢી લઉં. બાટલાની પાછળ બેસી ઈ લપાઈને બેઠું. આલે આલ નીકળ, આલે
હાલ.
નીકળતુંય નથી જોજે.
જોવું જોઈએ.
પાછળ ગળી ગયું. કે કેમ ગયું હવે?
ઈ રહ્યું.
ઓલી બાજુ વહી ગયું. જો આ મમ્મી દૂધ દૂધ લે તો આવી જાય ફટાફટ. જો કે હું મમ્મી એને નાખ્યું દેખાય,
એ આખું તો દેખાય. હાલ હાલ,
એનું મોઢું નાખ્યું દેખાય. અલે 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 અલે, રોટલી
એમ થોડું આવે તારા.
અંદર નાખો નાખો.
નહીં નહીં નહીં, ન્યા નથી નાખવું.
હવે તો તેડું તેડીને જ લઈ જવું પડશે.
હાલો નીકળો, હાલો હાલો હાલો, જો ભાઈ કેમ ગયું? જા છોરીઓ આઈલી છે, તને કઈ કરશે ની અંદર બીજા. હું અંદર ન જઈ શકું, સેટી ત્રાહી છે. જા જો વારી ઓલ બાજુ છે, હાથી કર, જા ઉપર સેટી જ ચડીને હાવણી અંદર કર, સેટીની પાછળ છોરીયું ન્યા ઊંધી ઊંધી ઓલી ઈ નહીં, એમ નહીં. હવે વા પાછળ પાછળ આમ કરી ને, હા પીછા અડાડે ને જોઈ પડદા આડું બેઠું. પડદો લેવું છો?
અહીંયા નથી,
ન્યા જ છે, ન્યાથી દેખાય છે. તું તો ન્યાથી કાઢી.
મને દેખાતું. મીંદડી નથી.
બંધ છે ફોન.
મેં ચાલુ કર્યું. જો કેવા હે નાના નાના બચ્ચા હે.
હાલો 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 હાલ હાલ નીકળી જા. આ બાજુ આવતું રે.
એ બાજુ હું કરીને બેઠું.
હાલ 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 હાલ. એ નીચે ઓલી બાજુ આવ્યું, જાજી શેટી બાજુ આવ્યું. જો આમ ને કાઢ્યું લે ને, જાજે જાજે આવ્યું ન્યા.
એક મિનિટ. નહીં, એ તો ઓલો ખાચો વાણ ખાચો હતો.
એ ન્યા જ છે, એમનું ગયું. રસ્તો ભૂલું ગયો તો રસ્તો દોડા દોડી દોડા દોડી.
જો ઉપર એની મમ્મી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો ને અંજુ બનાવે છે અહીંયા ભગવાનની વાટું.
વાઈટું, આ વાઈટું ઉપરથી યાદ આવ્યું, ઘણી વખત કમેન્ટ આવે કે બેન વાઈટું છે ને કેમ બનાવો ને બતાવજો. હાલો હું બતાવું. પેલા જો આ વાઈટું કેમ કરું ને, આ રીતના રૂ લેવાનું. હું તો પાણી લઉં છું, દૂધ કરતાં પાણીવાળી વાઈટું સારી થાય. પછી આ રીતના વારી ચારે છેડા ભેગા કરવાના, આ રીતના વ્હાઈટ થઈ જાય પછી પાછું રૂ લેવાનું અને જેટલી તમારે જાડી રાખવી હોય વ્હાઈટ એટલી આ રીતના ઉપર આવી રીતના પછી આમ દબાવી દેવાની. થઈ ગઈ? જો હાવ હેલી છે.
હમ
આ આ વ્હાઈટનો દીવો છે ને પાંચ સાત મિનિટ ટકે અને દીવાની જોતે સારી થાય. કા મંદિરોમાં આ રીતની જ વ્હાઈટ હોય પણ બહુ મોટી હોય.
હમ હજી એક ફેરી બનાવે, હજી એક ફેરી બનાવે.
તો હું જો હું આ રીતના બનાવું, હજી એક ફેરી બનાવી સાહેબ કે હજી એક ફેરી. બાયણા ખુલ્લા મૂકીને વયા ગયા હતા ને, હા મીંદડા કરી ગયા.
હા, મીંદડા કરી ગયા અંદર.
એક શેટી નીચે ને એક બાટલા નીચે ને કાઢવા અઘરા થઈ ગયા હતા સાહેબ.
એ ચોમાસામાં હે ને ક્યાંયથી ખાવાનું ન હોય ને ભૂખા થયા હોય, સમજી ગયો?
બચ્ચા બચ્ચા છે નાના નાના, પંદર દિન આવી છે બચ્ચા.
હા,
જો આ રીતના એકથી બે વાર પાણીવાળી આંગળી કરવી પડે. દૂધ કરતાં પાણી સારું, દૂધથી છે ને વાઈટુમાં ફૂગી ચડી જાય, કાળી થઈ જાય.
ફૂગી ચડી જાય.
એટલે પછી આને એક દી હુકાવા દેવાની એટલે પાણી બધું હુકાઈ જાય. થઈ ગઈ?
હમ
તો હાલો, નવરી હતી, રોંઢાના કામ કર્યા, મીંદડાને ખૂણે ખાસકેથી કાઢ્યા. એક તો અમારે ક્યાં આડા હવરામાં વયા જાય જડે નહીં. બાટલાની આડે કોઈ વાતે નીકળે નહીં. બાટલો કાઢ્યો તો એ નીકળું નીકળું અહીંયા ગયું, અહીંથી પાછું અંદર ગયું, માન કાઢ્યું. તારા કે એને દૂધ દે રોટલી દે, પેલા હું બહાર તો નીકળવા દે, તો એને દૂધ ને રોટલી દઉં ને એકવાર એને કાઢું, તકલીફ કઈ ન નડે. એ ગમે ત્યાં છી કરી જાય ને તો ઉપાધિ થાય. હે સારું હાલો, તારા બેન તો જો શું કરે છે, ચિત્રકળા દોરે ને રમે ને.
હમ
કાલ પેપર છે હો બેન. વરસાદ કઈ રહ્યો? સાડા ત્રણ લગી મને ખબર હતી.
બસ
હા, મને ખબર કયો રહ્યો.
આ ધારા હુતી ના હે પાંચ વાગે તમે કઈ ગયા હતા?
પાંચ વાગ્યા, પાંચ વાગ્યા રહ્યો. હું છ હવા છ.
હમ ખરાબ એવું તો કોઈ
હા.
વરસાદ રહ્યો નથી, ફોન આવ્યો નથી. કા રાહ જોઈને બેઠા છે ને.
હમ
શું કઈ બજારમાં કેવો વરસાદ છે?
બધા પંદર સાડા પંદર ઇંચ લખે છે કાલથી અત્યાર લગીનો.
કાલનો ચોવીસ કલાકનો હે?
હા,
આ તો હારા મારો વરસાદ કેવાય થઈ ગયો ને, પાંત્રીસ ઇંચનો ટાર્ગેટ પૂરો.
આપણે માણેકવાડામાં પાણી નહોતું, મંદિરમાં અંદર પાણી આવ્યું.
હા, માલબાપા મંદિરમાં પાણી ગરી ગયો. સવારે સાહેબ જોતા હતા ને, અને પાછા બપોરે જોયું હતું સમાચારમાં, મંદિરમાં અંદર પાણી ગરી ગયું. કેમ કે બાજુ મોલી છે નદી છે, સાબરી નદીના પાણી ગરી ગયા.
સાબરી નદી.
સારું ભાઈ, બે દીમાં જોઈ હતી, મેં જોઈ દીધી ને,
વંથલી ને વંથલી ને કેશોદમાં વધારે વરસાદ છે.
થઈ ગયો ને ટાર્ગેટ પૂરો. બધા રાયડું નાખતા હતા, ઓછો વરસાદ છે ઓછો, એના ઘેર દેર છે અંધેર નથી.
હમ
ઈ ધારે નો તો એક દીમાં તમારે પાંત્રીસ ઇંચ વરસાદ કરી દે.
અને આ વીસ ઇંચ આગળનો હતો, સરેરાશ હતો, એના પંદર, હા પાંત્રીસ થઈ ગયો, દસ ઘટે ખાલી.
હા થઈ ગયો ને બસ, તોય માણાને ઘટે ઘટે ઘટે.
ના ના, પિસ્તાલીસ ઇંચ વરસાદ હોય ને એટલે કેશોદમાં પાણી ઘટે નહીં.
સારું હાલો, તો અત્યારે આપણે શું કરવાનું છે?
મને થોડાક સેવ મમરા વઘાર દે.
આમ ફેરવો તો
જો જો ભાઈ, મારું મારું મોઢું બરોબર છે. તે પૂછ્યું એટલે મેં તને કીધું, બાકી હું તને કંઈ કહેવાનો નતો.
મેં રાતની રસોઈનું પૂછ્યું તો સાડા સાત વાગ્યા, તો અત્યારે તો મમરા નાસ્તો કરવો. હાલો, તેમાં તો ના નહીં પડે, મમરા મમરા આવી જાય, વાઈટો મૂકી દો ને વગર.
નાસ્તો કરવો, મમરા મૂકી દે ને વાઈટો કરી નાખ.
બસ અત્યારે એટલું તો એ તો હું નવરાઈ નવરાઈ કર્યા કરી, મારું કામ જ આ છે કે નવરી બેઠી હોય ત્યારે વાઈટું કરવાનું, લસણ ફૂલવાનું.
હમ
તો હાલો બેન, તાર ખાવા છે મમરા વઘારેલા? કેમ કે અત્યારે ચોમાસામાં ખાવા હોય ને એટલા જ વઘારાય, નહીં તો પછી હવાઈ જાય.
હમ
તો હાલો, ઓર્ડર આવ્યો છે તો ઓર્ડર સ્વીકારવો જ પડે, એમાં ના પડાય નહીં. તો મમરા વઘાર દઉં તો તમે આવી જજો સાડા સાત વાગે મમરા નાસ્તો કરવા.
હા,
એક તો નાસ્તો પૂરો થઈ ગયો, ભેગા ભેગ મમરા ખાવા.
હા, નાસ્તો પૂરો થઈ ગયો તો કેવું યાદ આવી જાય, નાસ્તો પૂરો થઈ ગયો.
ચાલો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને મમરા વઘારી લીધા છે, થઈ ગયા છે તૈયાર. તો હાલો હવે હરિહરની આકલ પાડીએ. જયેશભાઈ આવ્યા છે બેસવા. બે ભાઈઓ હાવ કાલના મળ્યા નથી તી હાવ કેમે થઈ ગયું હશે ને કા?
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વરસાદ કેમ બાકી?
વરસાદ જોરદાર પડ્યો.
એ વરસાદ ક્યાં બાયણે કોઈ નીકળવા દે કા?
કોઈને નહીં, હડતાલ કરી નાખી આવ.
જી તમે નીકળો તો અત્યારે પાછો ધીમો ધીમો ચાલુ થયો. બે અઢી કલાકની બ્રેક આપી, હટાણાની બ્રેક આપી હતી હો, કે તમારે કઈ ખરીદી કરવી હોય, ચણાનો લોટ લેવો હોય, ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય,
આપણે તો કાંઈ ઉપાધિ આપણે તો કાંઈ ઉપાધિ નથી, પણ જે ઘેર વિસ્તાર આખો હોય ને
એ તો દર વર્ષે સાહેબ થાય, તો હવે આપણે શું કરવું?
એટલે પાણી વધારે છે.
તો પણ હવે એમાં તો આપણું હાલે નહીં. મેં કંઈક ભજીયાનું કીધું હતું પણ જયેશભાઈ ધ્યાન ન દીધું.
ભજીયા ને ભજીયામાં કાકી વયા ગયા ને.
હા હા, એ ઉપાધિ છે. આ જયેશભાઈના કાકી વયા ગયા હો આજ. કાંઈ વાંધો નહીં, ભગવાન એની આત્માને શાંતિ આપે અને ફૂલ પથારીએ વહી જાય.
હા,
બસ આવું મો થાવ ને દેજો વરસાદ પાણી ને.
બસ
સારું હાલો, મમરા વઘારી લીધા છે સાહેબ, તો બે ભાઈ નાસ્તો આપી દઉં.
આપી દો, હાલો.
હાલો તો મળ્યા. હાલો, આવા વરસાદમાં ભજીયા ખાવાનું મન થાય ને અમારા સાહેબને સેવ મમરા ખાવાનું મન થાય, તો બે ભાઈઓ જો સેવ મમરા ખાય મસ્ત. અત્યારે જોઈએ એટલા જ વઘારવા પડે, નહીંતર હવાઈ જાય, ભાવે નહીં.
પેટ લાગી ગયું.
હા એટલે જ ને. થોડાક બેન તારે
મારે તો ખાવા જ છે.
તારે ખાવા જ છે તો હાલો તને દઉં. હાલો બધાય નાસ્તો કરવા. હે વાહ, તાર પપ્પા ભેગી ખા કે બીજા વાટકામ લઈ આવું?
વાટકો લેતે જા, ખાલી વાટકો લેતે.
વાટકું લઈ લે ને.
હજી થોડીક વાર તો વિચારશે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને હાઈનના વ્યારા કરીને નવરા થઈ ગયા છે ને ધારાબેનને આખો દિવસ પાર્ટી પાર્ટી સિવાય કાંઈ વાત જ નહીં.
થાય ને, કંટાળો નથી આવતો. આપણે દાખલા લખી લખીને થાકીએ, એ જવાબ લખીને નથી થાકતી. એક જોતો તો સારું છે, આમાં એક્ટિવ રહે એટલે એટલું રિવિઝન થાય.
હમ
કાલ ધારાની ટેસ્ટ છે ગણિતની, ખબર? કાલ તો સ્કૂલે જવાનું જ છે, આજે રજા હતી. તો હાલો, પ્યારા પાણી તો થઈ ગયા. વ્યારા પાણી તો મારે શું કહેવાના હતા, કટક બટક ટાઈમ ટેબલ વગરનો નાસ્તો કર્યો હતો.
હમ
બાપ દીકરી બે મમરા ખાધા હતા, શક્તિ મુઠ્ઠી મેં ખાધા હતા, એટલે પછી અત્યારે એટલી બધી ભૂખ નહોતી. હવે રાતે ખબર પડશે, નીંદર ઉઠશે તો, નહીં તો હરીવાલા. તો સારું હાલો, કે કહું હતો અમારો આજનો દિવસ. અને હા, આજે છે ઓગણીસ તારીખ ને આજે છે રિદ્ધિબેન અને અંકિતભાઈની મેરેજ એનિવર્સરી. તો રિદ્ધિબેન, અંકિતભાઈ, તમને અમારા પૂરા પરિવાર તરફથી મેરેજ એનિવર્સરીની હાર્દિક શુભકામના. અને એની દીકરીનું નામ છે રૂહાની, લગભગ કંઈક એવું જ નામ છે.
હમ
રિદ્ધિબેન, બરાબર નામ છે કે નહીં મને કહેજો, કેમ કે એનો મને ચાર પાંચ દી પહેલાં કમેન્ટ આવ્યો હતો ને આજે કમેન્ટ આવ્યો હતો. તો તમે બધાય અંકિતભાઈ અને રિદ્ધિબેનને મેરેજ એનિવર્સરી વિશ કરજો, આશીર્વાદ દેજો, માતાજી એને સુખી રાખે, લાંબુ આયુષ્ય આપે અને બસ એનું આવી જ રીતના એનું લગ્ન જીવન હસી મજાક અને ખુશીથી પસાર થાય એવી માં મોગલને પ્રાર્થના. રિદ્ધિબેનને અને અંકિતભાઈને આશીર્વાદ દેવાનું અને મેરેજ એનિવર્સરી વિશ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ વિડીયો પહોંચશે ને ત્યાં તો એની એનિવર્સરી પૂરી થઈ જાય. પણ આપણા ફેમિલી મેમ્બર છે, આપણા પરિવારના સદસ્ય છે, એટલે આ આપણી ફરજ છે કે આપણે એને આશીર્વાદ દઈએ અને મેરેજ એનિવર્સરી વિશ કરીએ. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.